નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરમાં લગાવવામાં આવેલી સ્ટ્રીટ લાઇટનું અજવાળું અને તેનું ભારણ કમી કરવા માટે સેન્ટ્રલ લાઇટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, પરંતુ સેન્ટ્રલ લાઇટ પણ હવે શોભાના ગાંઠિયા જેવી નીવડી છે એવું ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા કહેવામાં આવ્યું. શહેરના વિવિધ વિસ્તારોમાં લાગેલી સેન્ટ્રલ લાઇટના અજવાળા સોસાયટીઓના પ્રવેશદ્વાર સુધી પહોંચતા નથી, જેને લઈને આજે પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા મ્યુનિસિપલ કમિશનર સહિત હોદ્દેદારોને પત્ર લખી રજૂઆત કરવામાં આવી હતી. Vadodara મહાનગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટનું ભારણ ઘટાડવું એ એક મોટા ભાગ સુધી અજવાળું ફેલાવવાના ઉદ્દેશ્યથી શહેરભરમાં સેન્ટ્રલ લાઇટ લગાડવામાં આવી હતી, પરંતુ કોઈપણ ધારા ધોરણ કે રેન્જ ચકાસ્યા વગર લગાવવામાં આવતા આ સેન્ટ્રલ લાઇટ માત્ર શોભાના ગાંઠિયા સમાન પુરવાર થઈ છે. અનેક સોસાયટીઓના નાકા પર દિવસ આથમતા જ અંધારપટ સર્જાય છે અને નાગરિકોમાં સલામતીનો ભય વ્યાપી જાય છે. આ સમસ્યાને લઈને આજે પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા મ્યુનિસિપલ કમિશનર સહિત હોદ્દેદારોને પત્ર લખી રજૂઆત કરવામાં આવી હતી.
મ્યુનિસિપલ કમિશનરને ને આ બધા અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને મેં પત્ર લખવાનો છું, જે હોદ્દા પર છે એમને લખ્યો છે પત્રને, હમણાં ઇન્વર્ટ થઈ જશે. સવાલ એવો છે કે Vadodara શહેરની અંદર જેમાં તરસાલીથી આપણે ચાલીએ અને ઠેઠ એરપોર્ટ સુધી જઈએ અથવા બીજી જે કંઈ બી જ્યાં ટીપી રોડો પડ્યા છે 18 મીટરથી ઉપર, એટલે 36 મીટરના હોય, 40 મીટરના જે રોડો હોય એના ઉપર જે સેન્ટ્રલ લાઇટ હોય છે એ સેન્ટ્રલ લાઇટ તો લગાડી દે છો, પણ જે સોસાયટી છે એ લગભગ 20-20 મીટર સુધી દૂર હોય થાય છે. એના લીધે થાય છે શું કે તે સોસાયટીના નાકા ઉપર કોઈ અજવાળું પડતી નથી. જ્યારે કોર્પોરેશન આટલું બધું ટેક્સ લેતી હોય અને તમે જુઓ અમદાવાદની અંદર, અમદાવાદના એરપોર્ટથી તમે ચાલશો અને જે આપણો નેશનલ હાઈવે રોડ છે જ્યાંથી આપણે Vadodara તરફ આવવા માટે વળીએ છીએ તેની બંને સાઈડ ઉપર તમને લાઇટો દેખાશે, જેથી સોસાયટીઓ દેખાય. હવે આ લાઇટો નહીં લગાડવાથી થાય છે શું કે ઘણી વખતે ત્યાં અંધારું હોય છે એટલે મસ્કરીઓ બી થાય, ચોરીઓ બી થાય, બધું ઘણી વસ્તુ થાય અને તમારા સીસી કેમેરા બી ત્યાં પકડી શકતા નથી. અને ખરેખર સોસાયટીના નાકા ઉપર લાઇટ હોવી જોઈએ, કારણ કે સોસાયટીના દરેક સભાસદ, દરેક ઘરમાંથી તમે ટેક્સ લો છો, દરેક પ્રકારના ટેક્સ લેતા હોય ત્યારે ત્યાં લાઇટ લગાડે, અજવાળું થાય, સોસાયટીને અને નાગરિકોને સોસાયટીના બોર્ડ બી દેખાય અને બધું દેખાય રાત્રે. એટલે આ બાબતે મેં એક પોલિસી મેટર છે, એ પોલિસી મેટર હેડઅપ કરીને દરેક સોસાયટીના નાકા ઉપરથી થાંભલા લગાડી અને લાઇટ લગાડે એવી મારી માંગ છે. કોંગ્રેસ પાર્ટી તરફથી બી માંગ છે કે સત્તા પર બેઠેલા લોકો આ વાતને સમજે, કારણ કે ઘણી વખત તો ચોરીઓ થાય છે ત્યારે સીસીટીવી કેમેરામાં પકડાતા નથી, મશ્કરીઓ થાય ત્યારે પકડાતા નથી અને આવી તેવી ગાયો ત્યાં બેઠેલી હોય, કૂતરા કાઢતા હોય ત્યારે ખબર નથી પડતી. એટલે આ લાઇટો લગાડવી જરૂર છે એવું મારું સ્પષ્ટ માનવું છે.